આસુ સુદ ત્રીજ મહાલક્ષ્મી પૂજન અને માનું કુષ્માંડા સ્વરૂપનું આજનું ચોથું ચોથું નવલું નવરાત્ર શક્તિ ભક્તિનું આસ્થા કેન્દ્રમાંનું એક પરમ પવિત્ર આસ્થા કેન્દ્ર શ્રી અંબાજીના આંગણે માતાજીના શારદીય નવરાત્રિના નવલા નોરતે માના ઉપાસક ભક્તો વિવિધ મનોરથી પરિવારના મનોરથથી અને આદ્યશક્તિ મા અંબાના આશીર્વાદ અને કૃપાથી પૂજ્ય જોગીદાદા પી વ્યાસના વ્યાસાસને આયોજિત શ્રીમદ દેવી ભાગવત કથાના પ્રગટનારા પરમેશ્વર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યના ચતુર્થ દિવસના કથા સત્રમાં આપણે સૌ મળીએ છીએ. ત્યારે વિનંતી કરીશ, વૈદિક પૂજન એટલે કે માતાજીના પૂજન માટે ઠક્કર પરિવારના માનની કનુભાઈ અને શ્રીમતી કલ્પુબેનને વિનંતી કરીશ કે આપ માતાજીનું પૂજન સંપન્ન કરવા માટે કથા મંચ પર પધારશો. કનુભાઈ અને કલ્પુબેન. પુરાણ પૂજન માટે દિનેશભાઈ પરિવારને વિનંતી કરીશ. પુરાણ પૂજન માટે દિનેશભાઈ પરિવારના પરિવારજનો પુરાણ પૂજન માટે કથા મંચ પર પધારશે. જ્યારે યુવા ભાગવતાચાર્ય સાંદીપની ઋષિકુમાર પૂજની જોગીદાદા વ્યાસનું વક્તા આદર પૂજન અને ભાવ પૂજન સંપન્ન કરવા માટે રાજુભાઈ ઠક્કર અને ભાઈ મહેશ ઠક્કરને વિનંતી કરીશ કે આપ વક્તા પૂજની જોગીદાદા વ્યાસનું આદરપૂર્ણ અને ભાવપૂર્ણ પૂજન સંપન્ન કરી આભારી કરશું. આ વૈદિક પૂજન વિધિ સંપન્ન થઈ, આરતી સંપન્ન થશે અને એ બાદ આપણા કથા સત્રનો પ્રારંભ આપણે કરીશું. ધન્યવાદ.